હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાવેશ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
ચલો, અમે જઈએ છીએ હડમતિયા પગે લાગવા માટે, દર્શન કરવા જઈએ છીએ કાળુ બાપુના આશ્રમે. એટલે ત્યાં જઈને પગે લાગીને પછી આવતા રહીશું. ત્યાં છે ને શૂટ અલાઉડ નથી. અને એ બાપુ છે ને કાળુ બાપુ હડમતિયાવાળા, હડમતિયા, અને એ છે ને કેટલા ટાઈમથી ઓલા શું કહેવાય, કોથળાના કપડાં પહેરે, કા ભાવેશ? કંતાન. કંતાન એના એવા કપડાં પહેરે છે કેટલા વર્ષોથી, અને લગભગ છાશ જ પીવે છે, કાં એવું છે કંઈક. આપણને મને બહુ એટલું બધું નથી, પણ એટલું જેવા બહારથી વાત સંભળાય એ રીતે. અમે લગભગ એક કેટલા વર્ષોથી, આપણે તો કેટલા વર્ષ મેરેજથી એટલા વર્ષો પગે લાગવા જઈએ છીએ, કાં ત્યાં દર્શન કરવા જઈશ, પણ બહારથી તમને જરૂરથી એનો આશ્રમ બતાવશું. ચલો. જો ફ્રેન્ડ્સ, વરસાદી માહોલ છે, કેટલા મસ્ત વાદળા થઈ ગયા છે. હડમતિયા સાઈડ જાય છે અને એક દર્શુભાઈની ઈચ્છા છે કે દિવસની તમને પછી કઈ શું છે એમ, અને સરપ્રાઈઝ પૂરી કરી દઈએ પછી. જો એને જો થાય તો આજે પ્રોપર તો નહીં પૂરી થાય, પણ થોડી ઘણી, અડધી ઘણી જે થાય, અડધી ઘણી જે કાંઈ પૂરી થાય. જો આ વડિયા ગામ આવી ગયું છે અને અમે પહોંચી ગયા છીએ વડિયા અને આડબીટ જઈએ છીએ. જો એ છોકરા જો નવરા નવરા. દર્શુ, તારે શું કરવું છે યુટ્યુબમાં? ગીત વગાડવા છે.
તમે તો ના પાડો તો કેમ ના માનો?
વાળુગઢની હોસ્ટેલ કા? બધી દિવાલ એની છે. જો છોકરાઓ રમે છે. જો પેલો વરસાદ. જો ફ્રેન્ડ્સ, વરસાદ વરસાદ, દેખાતું નથી કાંઈ. જો, ઓહો, અહીંયા પાણી આવે છે, ખોલાતું નથી, પલળાઈ છે.
મારે તો ખોલું છે.
પાણી આવે છે. દર્શો, પલ્લી જવાય, પલ્લી જવાય. જો ફ્રેન્ડ્સ, દુકાન અડધી અડધી બંધ કરી દીધી. વાસટ આવતી હતી તો ઓલી બાજુ ખુલ્લી છે ને એ બાજુ કઈ ગયા નહીં, આ બાજુ ઉતરી ગયા છે. હવે જો ત્યાં કઈક ભૂંગળા ભૂંગળા થોડાક લઈને વૈયા આવે. દર્શભાઈ લાગી છે ભૂખ. ભૂખ લાગી ને?
હા.
અત્યારે સાંભળતું જ નથી. જો લીધા પેકેટ, ક્રંચેસ લઈ લીધી અને દર્શનની ખાઈ લઈને થોડુંક અમે ખાઈ લઈશું. આજે સન્ડે છે. હેલો ફ્રેન્ડ્સ, દુકાન અડધી બંધ હતી એટલે જલ્દી જલ્દી વેફર્સ લઈ લીધી છે બાલાજી અને મસ્તી મને આ વેફર્સ ભાવે અને એ લોકો માટે, છોકરા માટે લીધી ક્રંચેસ. દર્શુભાઈ શરૂ થઈ ગયું ને. અને હું ને ભાવેશ અહીંયા આગળ, ભાવેશ એ ખાતા જશે. હમ હમ તેમ ચલો, અમે લઈ લીધી છે બાલાજી મસાલા વેફર્સ.
વરસાદ આવે છે હો મારે ઉપર. વરસાદ થોડાક થોડાક આવે છે હો મમ્મી. મમ્મી.
ચલો, અમે દર્શન કરીને આવતા રહીએ કાળુબાપુનું. હવે અમે જઈએ છીએ આગળ, દર્શુભાઈની ઈચ્છા પૂરી કરીએ.
મમ્મી, મેં તીતી ગઈ તો હો.
જોઈએ. જો ફ્રેન્ડ્સ, અમે આ જગ્યા પર આવી ગયા છીએ. હડમતિયાથી થોડીક જ આગળ છે. અહીંયા થોડુંક ખુલ્લા જેવી ધાર છે. ચોમાસામાં આમાં બધે ખડ લીલું થઈ જાય. એટલું સારું છે. પડતા નહીં હો, પથ્થર આડા આવશે. એમ તો ઝીણા ઝીણા પથ્થર છે, ક્યાંક મોટા છે, ક્યાંક ઝીણા ઝીણા છે. પડતા નહીં હો, ધીરે ધીરે. દર્શ માટે સરપ્રાઈઝ. દર્શભાઈને કેમ્પિંગ કેમ્પિંગ કરતો હતો, એટલે કેમ્પિંગ માટે શું કહેવાય, ટેન્ટ તો છે નહીં કા,
તું મને પકડ ભાઈ, તું મને પકડ.
એટલે ઓલો જે તમને પહેલા ટેન્ટ હાઉસ બતાવ્યું હતું ને એ છે, એ કાઢશું.
તું મને પકડ ભાઈ, મને પકડ.
એમાં જો દર્શુભાઈને એને બેહવું હોય તો એને શોખ પૂરો કરી લઈએ. કે એ ટેન્ટ હાઉસ તો નથી પણ ચેન્જિંગ રૂમ છે એક. આઉટડોર કેમ્પિંગ ગયા હોય તો ચેન્જિંગ રૂમ જેવું છે, યુઝ એન્ડ ટોયલેટ કરી શકીએ એનું આપણે, એના જેવું છે થોડુંક. એટલે આમ છે સારું એમનું ફ્રેશ. હજુ તો મેં એનું યુઝ પણ નથી કર્યું. એટલે દર્શને નાનું એવું ટેન્ટ લાગે એટલે થોડુંક કાઢી દઈએ, એટલે ઘડીક એન્જોય કરી લે, પછી અમે અહીંથી નીકળશું. ખબર? ચલો તમને બતાવીએ. આ છે તે ચેન્જિંગ રૂમ, એટલે ચેન્જિંગ રૂમમાં પણ યુઝ થાય અને મેં કીધું તેમ ટોયલેટમાં પણ યુઝ થાય. એવી રીતે બહાર ગયા હોય તો આપણે આ નાનું એવું છે ટેન્ટ હાઉસ. ટેન્ટ હાઉસ તો નથી, ટેન્ટ હાઉસ લેવા માટે વાત કરીએ છીએ, પણ ટૂંક સમયમાં લેશું. હજુ હવે તો કામમાં છે, એમ જ થાય, ઘરનું રિનોવેશન થઈ જાય ત્યાં સુધી. તો જો આ રીતે કંઈક અમે સેટ કર્યું છે. એટલું દોરીથી બાંધ્યું, કેમ કે પવન ખૂબ જ હતો. તે ઘડીક દર્શને ભૂમિ બે અંદર, એને દર્શ એવા નખરા કરતો હતો ને જેવું ટેન્ટ હાઉસ હલે ને એટલું અંદર એ પણ હલતો હતો, આમ જાય ને આમ જાય એવા નાટક કરતો હતો. બે ખૂબ એન્જોય કર્યું. ઘડીક જ બેઠા બહાર જ, એને તો બહુ મજા આવી ગઈ, બહાર જ એન્જોય કર્યું. ચલો ફ્રેન્ડ્સ, અમે બનાવતા હતા બાર ચા, આવી ગયો વરસાદ ને ઓલું પવનનું રહ્યું નહીં ટેન્ટ, એટલે અમે શરૂ કરી દીધું. અંદર ગેસ લઈને બેસી ગયા છીએ અને હું બનાવું છું ચા. બે છોકરા આગળ બેસી ગયા, નૂન ભાવેશ બે પાછળ બેઠા બેઠા ચા બનાવી છે. હમણાં ચા બનાવીને થેપલા ને ચા ને એવું ખાઈ લઈએ, બધા નાસ્તો કરીને પછી નીકળીએ. થોડો થોડો વરસાદ છે, છોકરાઓ બહાર બહુ એન્જોય કર્યું, બહુ રમ્યા. જો ફ્રેન્ડ્સ, અમે લેતા આવ્યા હતા થેપલા, ખાંડે કકડાવેલું મરચું અને અમે બનાવી નાખી ચા ગેસમાં. અને ચલો ચા પીવા, નાસ્તો કરવાના, બે ભાઈને નાખી દઈએ છીએ દૂધ. ચા, દૂધ, થેપલા અને એવું ખાસ નાસ્તો. ખૂબ એન્જોય કર્યું, ઘણું રમ્યા. ચલો અમે પહોંચી ગયા જમવા. અમે ખોલીએ મેનુ.
હવે લેવું મંચુરિયન.
એ લઈ.
હે?
એ લઈ.
પછી આ નૂડલ્સ લઈ લેવી, નૂડલ્સ.
હા, હો. જો ફ્રેન્ડ્સ, હજુ તો હોટલમાં પહોંચ્યા ત્યાં ત્યાં દર્શભાઈ થઈ ગયા તરસ્યા. મને પાણી આપી દો, ગ્લાસ ફાડી ગયા ન્યૂ, કેમ કે અમે દર વખતે આવે ત્યારે કાચના હોય છે. આ વખતે થોડાક આમ ફાઈબર જેવા, ઓલા શું કહેવાય, કસકડા જેવા છે ને બહુ બાળકોથી તૂટે નહીં એવા મૂકી દીધા છે હોટલવાળાએ. એટલે ભાઈને ન્યૂ ન્યૂ ભાડે એટલે તરત જ મારે પાણી પીવું છે, મને આપ તરસ લાગી ગઈ. ઠંડી બિસ્લેરી મંગાવી હતી, ભાઈએ પી લીધું. ભૂમિતભાઈ કે હું પણ થોડુંક પી લઉં, ઓર્ડર આવે ત્યાં માટે, ત્યાં સુધીમાં તો એમણે પણ થોડુંક પાણી પી લીધું. જો માર જોઈને જોઈને પાપડ તો ખવાઈ ગયો, પાપડની કણકી રહી. વાટ જોઈને જોઈને ચાર આવે ત્યારે પાપડ તમારે પહેલા પૂરો થઈ જાય.
પાપડ ખોવાઈ ગયો નહીં, ખાઈ ગયા.
હા, આ દર્શભાઈનું સ્નેક્સ આવી ગયું,
એલા ઈ નથી
મંચુરિયન.
ઈ નથી વાંચેલું, બીજું આવતું હતું ને વાંચેલું.
તો આ મંચુરિયન છે.
આવું થોડું હોય.
આવી ગયા ભૂમિતભાઈના પીઝા.
આની ડીશ ઉપર મૂકી
દર્શુભાઈ ખાય છે મંચુરિયન. કા દર્શ? અમારી રોટલી, બટર ચપાતી, ડુંગળી.
મેં નો દેખાડતા
તને જ દેખાડું. કા ભાવેશ?
ભાઈને દેખાડી પપ્પાને, મમ્મીને કઈ.
પપ્પાને દેખાય. ચાલો ફ્રેન્ડ્સ, પાણી છાંટવા.
દાદરને પાણી છાંટવા એમ.
હા, આ છે ને અમે પ્લાન્ટ પાડવા લીધું હતું. અત્યારે દાદરામાં પ્લાસ્ટર થોડુંક જ છે ને, એટલે આમાં કામ લાગે, નીચે બધું બગડે નહીં. આ છે અમારા બરફનું મશીન. આવતા વખતે બીજું બદલી લેવું છે. આ અમે છોલી નાખ્યો છે બરફ અને આવી ગયા છે અમારા રસ સોસ, અને અમે બનાવીએ છીએ બરફ. ચલો,
કાજુ બદામ લઈ દઉં છું અને ચોકલેટ સિરપ લઈ.
ચોકલેટ સિરપ નથી નાખવું ભૂમિ? નહીં.
બસ હવે.
મને તે આપજો થોડુંક. આખું તમે
હા, આવી ગયું છે અમારું મિલ્ક માઇન. આ અમારો બરફ તૈયાર.
તૈયાર તો મતલબ શું થાય?
બસ હવે ખાવાનો. અમે બનાવ્યો બરફના ગોળો, અમે ઘરે એન્જોય કરીએ છીએ આઈસ ગોળો. ચલો તમે બધા પણ ખાવાના, અમે ખાઈ લઈએ. કા દર્શ?
ચલો ફ્રેન્ડ્સ, હવે બરફ ખાઈને ફ્રી થઈ ગયા છે. બધાના પ્રશ્નના જવાબ તો જો કે મેં કાલે જ આપી દીધા હતા અને થોડાક કામમાં છે એમાં થોડાક દિવસમાં હવે સ્લેબ ભરાવાનો છે કા ભાવેશ? 4-5 દિવસ થાય કે એમ. તો એમાં એટલે કાલે બ્લોગ મુકાનો નહોતો. અને એક જ પ્રશ્ન છે એ બધાને રાઇટિંગમાં આપી દીધો કે સવારના નાસ્તામાં કોઈ ઓપ્શન આપી દીધો તો ફ્રૂટ જ્યુસ છે, ફ્રૂટ છે, પછી મગના શીલા છે, તમે મગની આઈટમ, ફણગાવેલું કઠોળ છે એની સાટ છે, પછી તમે મગની ઓલા કઠોળની વેરાયટી કોઈ પણ, બાફેલા મગ છે, ફ્રૂટ છે, બાફેલું શાકભાજી, ઓટ્સનું કોઈ પણ વસ્તુ, છેવટે તમે મખાના થોડાક રોસ્ટેડ કરીને લઈ શકો છો. એવું બધું ઘણા ઓપ્શન છે, તમે એવું થોડું ઘણું હળવું લઈ શકો છો. અને બપોરે મેં તમને કીધું એમના રાત્રે છે, હું જ નાસ્તો નથી લેતી, પણ તમે એવું થોડું ઘણું આદત હોય તો લો. અને બીજા બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. તો તમને બધાને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you. Welcome. Good night.